અત્યાર સુધી જે હવામાન ખાતા જે વિભાગ છે એ વરસાદની માવઠાની આગાહી આપી રહ્યા હતા, તે અત્યારે એની અસર દેખાવાનું દ્વારકા જિલ્લામાં શરૂ થઈ ચૂક્યું છે. રાત થતાની સાથે જ સાથે ધીમી ધારે વરસાદ ચાલુ થઈ ગયો છે અને સવાર થતાં પણ વરસાદ બંધ થવાનું નામ લેતો નથી. વરસાદ છે એ પૂરી રીતે પોતાની જ્યારે ચોમાસું ફરી આવી ગયું હોય તેવી માજા મૂકી છે. વરસાદ ધોધમાર વરસી રહ્યો છે. દ્વારકા જિલ્લાના લગભગ ગામોમાં માવઠાની કહેર વરસવાનું ચાલુ થઈ ચૂક્યું છે. ઘણા બધા ખેડૂતના હાથમાં આવેલો કોળિયો છે એ ઝૂંટવી રહ્યો છે. પોતાની જણસીને જેટલી પણ બચાવી શકતા હતા, હવામાન ખાતાની આગાહીથી ઉતાવળ કરીને તેને જણસી પોતાના ઘર સુધી પહોંચાડવામાં જે પણ ખેડૂત સફળ થયા છે, તેઓ લોકો પોતાની જણસીને ઘર સુધી પહોંચાડવામાં રહી ગયા છે. એ લોકોમાં દુઃખની લાગણી છે. ખેડૂત છે તે એ પોતે આ ખોટ ખાઈ શકે તેવો એક માણસ છે. બાકી જેના હાથમાં આવેલો રૂપિયો ઝૂંટવાઈ જાય છે એને જ સાચી ખબર પડે છે કે આ શું થઈ રહ્યું છે. મિત્રો, દ્વારકા જિલ્લાના માવઠાની કહેર ચાલુ થઈ ચૂકી છે અને ખેડૂતના હાથમાં આવેલો કોળિયો ઝૂટકી રહ્યો છે. હવે જોવાનું એ રહ્યું કે સરકાર